સુરતમાં આવેલી સુમુલ ડેરીના બોર્ડને બરખાસ્ત કરવાની માંગ ઉઠી છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખીને આ રજૂઆત કરી છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે ગંભીર આક્ષેપ લગાવ્યા. સુમુલ સાથે સંકળાયેલા ડિરેક્ટર ભ્રષ્ટાચાર કરે છે તેવું દર્શન નાયકે નિવેદન આપ્યું છે. પચીસ મંડળીઓને ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો દંડ કરવામાં આવ્યો હોવાનું પણ તેઓએ જણાવ્યું છે. મહારાષ્ટ્રથી મંડળીઓનું દૂધ સુમુલને પધરાવ્યાના આરોપ લગાવવામાં આવ્યા. અગાઉના એક હજાર કરોડના ભ્રષ્ટાચાર અંગે પણ રજૂઆત કરી. સુમુલના ડિરેક્ટરોને લઈને પણ દર્શન નાયકે અનેક આક્ષેપો કર્યા છે.
માનસિંહભાઈ દ્વારા જે તે વખતે એક હજાર કરોડ રૂપિયાના સુમુલના વહીવટમાં ગેરરીતિ થઈ છે અને ગેરવહીવટ થયો છે એ પ્રકારનો પત્ર લખવામાં આવ્યો હતો. અમારા દ્વારા પણ આની ફરિયાદ અને તપાસ થાય એ માટે માનનીય પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી અને સહકાર મંત્રી સુધી ફરિયાદો કરવામાં આવી હતી. પરંતુ જે રીતે સુમુલના પેટા નિયમનું પાલન કરવાને બદલે, સંસ્થાના હિતને બદલે, પશુપાલકોના હિતને હિતને બદલે પોતાના વ્યક્તિગત હિતની સાથે છેલ્લા ઘણા સમયથી આ ડિરેક્ટરો નિર્ણય કરી રહ્યા એવું પ્રસ્થાપિત દેખાઈ આવતું હતું.